vadodaraના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમજ બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. vadodaraના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેમજ બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધી હતી, જેમાં એમબીએનો અભ્યાસ કરતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવતીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માતે ahmdabadમાં ઇસ્કોન બ્રિજ પર થયેલા તથ્યકાંડની યાદ તાજી કરાવી હતી. કાર ચાલક નબીરાને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા. મૃતક યુવક અને ઇજાગ્રસ્ત યુવતીઓ પારુલ યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરતા હોવાનું જાણવા મળ્યું છે. ahmdabadના તથ્યકાંડ બાદ પણ ઓવરસ્પીડ વાહનો પર લગામ લાગી નથી. ગત મોડી રાત્રે થયેલા અકસ્માતે તથ્યકાંડ યાદ અપાવ્યો હતો. કાર ચાલક ઓવરસ્પીડમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને તે નશાની હાલતમાં હોવાનું નજરે જોનારે કહ્યું હતું. આ કાર ચાલક સ્પીડમાં કાર બ્રિજ પાસે બે એક્ટિવાને ટક્કર મારતા કાર બે થી ત્રણ વાર પલટી મારી હતી અને ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવના લઈને તાત્કાલિક લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ બનાવને લઈ ડીસીપી લીના પાટીલ સહિત અકોટા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કાર ચાલકની અટકાયત કરી હતી. તથ્યકાંડ બાદ આ ઘટનામાં પણ ચાલકને બચાવવા તેના પરિવારજનો દોડી આવ્યા હતા અને ખાનગી કારમાં બેસાડી હોસ્પિટલ લઈ જતા હતા, પરંતુ પોલીસે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક તેને અન્ય વાહનમાં હોસ્પિટલ ખસેડ્યો હતો. ઘટનાને લઈ અકોટા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.